આ અમારું સોળમો વર્ષ છે તલવાર રાસનું. પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે, અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે. તલવાર રાસની પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવું ક્રાઉડ હોય છે, નવો ગ્રુપ હોય છે. જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારે નવી એન્ટ્રી આવે છે. હવે જેમ કે સોળ વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે. અને આ વખતે પણ આપને કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે. જી જી આમાં દોઢસો જેટલા દીકરીઓ છે જે ભાગ લેવાના છે. પરંપરા તો આ આપણી બહુ જૂની છે. સનાતન સંસ્કૃતિમાં શાસ્ત્રની શસ્ત્રની બહુ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. એની જે કલા પહેલાં જે હતી, પહેલાં યુદ્ધમાં કામ આવતી, હવે યુદ્ધ તો નથી પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું ભગિની સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે. અને એમાં પણ આપ જોશો કે પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધાય એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા, એટલે અમે પણ એ જ આપણી સનાતન સંસ્કૃતિનું જે આધાર છે કે આપણે માતાનું આવાહન કરી, આપણે માતાને એને ઇન્વોકેશન કરી, માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી એના એને જે એનાથી આપણને જે શક્તિ પ્રાપ્ત થાય वो शक्ति के द्वारा जो वो शक्ति संचार होती है, खास करके ये नौ दुर्गा के नौ दिनों में उसका पूरा पूरा उपयोग करके बहनें कुछ आगे समाज के लिए कुछ कर सकें।